છોકરા કાકા, કેટલે આવું છે?
માતા દર્શન કરવા.
તો મોયા તો બે જાડો. છોકરા કાકા, ઊંધું ને.
ઓ.
હમા ફરી જાઓ, પડી જાઓ.
આવું આવું.
હમા ફરી જાઓ. હા હા, આપણે માતા દર્શન કરવા જાવ છે, હેડો.
હા. માતા દર્શન કરવા આવું છે.
હા, મોયા હારે આવડે તમે હારે.
માં, દર્શન કરવા આવું છે. બસ બસ બસ, આ મંદિર આવી ગયું.
આવી ગયું મંદિર.
આવી ગયું, આવી ગયું, આવી ગયું. ભાઈ, તારું સારું થઈ જાય, તારે કમાલ મજા માતા હેડ. માં મજા આવી જાય માતા. તો માં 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 માં, હા, મજા કરી છે, સારું કરી છે માં માં માં.
દરવાજો ખોલો તો ખરે.
જય માં, જય માં. માં માં, સારું કરશે માં તારું. ભાઈ, સારું કરશે માં.
હા, હારું હારું, હા હા.
મને લાયા તી માં, દર્શન કરવા લાયા માં. માં માં, બસ લા તાકી માં, શ્રી માં માં માં, મજા કરે, સારું કરજે ભૈયા.
માતા લાજ રાખશે. હા હા.
માં તારું સજી માં, તારું સારું કરજે માં. બેસ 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 બેસ. ભાઈ, પાણી પીવું તારે?
હા, હવે હવે મગાવો.
ભાઈ, હું પાણી મગાવું ભાઈ. હા ભાઈ, પાણી લાવજે, પાણી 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 પાણી. ભુવા, આ ભૂરા ભૂરા, પાણી લાવ ભૂરા. બેસ બેસ બેસ, પાણી લાવ.
રેડી. જય. લ્યો કાકા, પાણી લાવ્યો.
ભૂરા ભૂરા, પાણી લઈ આવ્યો?
આ લઈને આવ્યો.
લે ભાઈ, પી પી પાણી લે, પી પી.
જય માતા.
લે પાણી પી પી પાણી પી લે ભાઈ.
જો પીવો બરો, લ્યો તમે થોડો. છોકરા કાકા, તમારા ઉંમર થઈ ગઈ છે, બાઇકની જરૂર છે.
બાઈક લેવું હતું પણ મને આવડતું નહીં, લેવું જ છે મારે.
એ તો 2-3 દાડામાં આવડી જાય.
એ આવડી જાય, લેવું છે તો
મારા દોસ્તારને છે, હું ફોન કરું, ના વેચાણ હોય તો.
લઈ આલો મને.
હા, હેડો.
હા, મારા ડોશીને બેને બાઈક જોવે છે, ફરવા ખૂબ જોવે છે. મને બાઈક લઈ આલ ભાઈ.
છે એક ભાઈમાં.
તો લઈ આલ ભાઈ.
હા, હેડો, લઈ આવજે એમાં છે.
હો, લઈ આલ જરૂર.
છોકરા કાકા, મારા દોસ્તારને બાઇક પડી છે, હું ફોન કરું.
હાલો ભાઈ, લાવ.
પડી છે, વેચાઈ ગયું, જોવો છે.
હાલો.
હવે ભાઈ શું કરવા જાઓ?
કોઈ ને ઘરે હતો.
ઘરે તો મજા?
હા, મજામાં, તમે?
હવે મજા.
એવું છે એમ?
તમારું થોડું કોમ પડ્યું તમારે.
બોલો બોલો.
તમારે બાઇક આપવાનું હતું.
હા હા, પડ્યું ને બાઈક.
તો સોગાળ કાકાની માતા લઈને આવો.
આપણા ગામના છોકરા કાકો?
ઓવે, અહીંયા જોવે છે કે?
હા.
એટલે અહીંયા લઈને આવો આપણે.
એ હારું હેડો.
હો હા. છોકરા કાકા, અલ્પેશભાઈ બાઇક લઈને આવે રાધે.
હાલો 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 હાલો.
તમને ગમે તો તમે રાખજો. બરોબર. જોવા પરું લઈને આવે હવે.
હાલો હાલો.
હો.
પ્રવીણભાઈ.
એ આવો અલ્પેશભાઈ.
રામ રામ.
રામ રામ.
છોકરા કાકા, રામ.
હા, બોલ ભાઈ, હવ.
સારું છે?
મજા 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 મજા. બે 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 બે
બે બે.
બેહો અલ્પેશભાઈ.
બે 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 બે. ફોન ફોન લે, ફોન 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 લાવો, ફોન ફોન લાવો.
છોકરા કાકા.
આવું છે ને આપણે.
એવું છે.
હા, કિંમત સમજીને કહેજો મારા છોકરા કાકા થોડા.
હા હા, કશો વાંધો નહીં.
કોમ કરી કે એવા થાય કે
મારે ડોસી બેને બે,
હા
ઉંમરે થોડા ઉંમર વધારે થઈ ગઈ મારા છોકરા કાકા,
ડોસી બેને બે અવાજ હોય અમારે બે જણાને.
હા હા હા, છોકરા કાકાને આપણે
એટલે માપની કિંમત લેજો.
અમારે ડોસીને બેને બે અવાજ હોય કે મારે ફરવા જોવે કે બાઈક
કિંમતથી આપી દે.
હમ.
જોવે.
હા. લ્યો કાકા.
લાવ લાવ ભાઈ, લાલ ભાઈ, પાણી પીઓ, પીઓ, પાણી પીઓ, પાણી પીઓ. દીકુ ભાઈ, હાલો દીકુ ભાઈ,
બરાબર ભીધું છે.
લાવ ભાઈ.
અલ્પેશભાઈ, મારા છોકરા કાકા બાઇક લેતો શું કિંમત કરો છો?
પેલું આપણે તમે બાઇક જોઈ લો, તમને છોકરા કાકાને પસંદ આવે તો પછી હું કિંમત કરું.
તો જોઈ લે છોકરા કાકા આપણે. સારા છોકરા કાકા આપણે જોઈ લે.
તો જોઈ લો.
લા ચાલો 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 ચાલો, બાઈક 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 જોઈ લે બાઈક.
આ રહ્યું બાઇક.
આ પડી છોકરા કાકા બાઇક છે, બાઇક.
ચાલ તરત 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 તરત. સારું સારું સારું. અમારે ડૂસીને બેને સારું જ બે, અમારે બે ડૂસીને બેન, ડૂસીને બે.
બરોબર છે,
હા, જરૂર.
ચાલશે.
ચાલ ચાલશે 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 ચાલશે.
હા હા. અલ્પેશભાઈ, કિંમત શું કરાવો છો?
આમ તો 30,000 રૂપિયા કરતો હતો.
હા,
છોકરા કાકાને જોતો હોય તો 25,000માં આપી દઉં.
બરોબર. છોકરા કાકા 25,000 રૂપિયા ક્યાં ચાલે?
ચાલ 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 ચાલે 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 હો ચાલે.
ચાલે. હા.
મસ્ત બાઈક, મસ્ત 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 મસ્ત.
છોકરા કાકા વગે જોજો મારું બાઇક કેવું છે? રેડી છે?
આ તું કેવાય, તું કેવાય માઇક, આ તું કેવાય
હા છોકરા કાકા, તમારું ને મારા કાજીનું મોઢું જોવાનું છે આર્યું.
એમ.
તો હા, મસ્ત મસ્ત લાગશે હો. મારા ડોશીને બે ને બે મસ્ત લાગશે, મસ્ત લાગશે.
મસ્ત લાગશે. હા, રેડો તાર.
રે બાઈક તું બ્રો, આ બાઈક લાવી.
કાકા, કલર ઉતરી ગયો છે.
ચૂપ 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 થા, સારું બાઈક છે, ચૂપ થા.
કઈ ઉતરી ગયો છે.
ના ના, ચૂપ થા.
કાકા, બાઈક ગમે છે?
મસ્ત મસ્ત, મને ગમવું છે.
રાખવું છે?
હું હવે રાખવું છે, રાખવું છે, પણ પગાર થાય ને પૈસા આલી દેવું.
હા, રેડો, અલ્પેશભાઈ પૂછો.
હાલો હાલો.
હવે બાઈક રાખવાનું કે છોકરો ખાઓ?
હા, તો આપણે આપવું જ છે કે.
હા, પૈસા આપી દે, નફો આવે તાર. બરોબર.
હા, તો કહો તને તમે વસમાં છો એટલે મને કોઈ ટેન્શન નહીં પૈસાનું. તમે 15 દિવસ થયો એટલે મને આપી દેજે પછી.
સારું છે કહો. હા, હું આપી દે. છોકરા કાકા, અમે હવે નીકળા, 15 દાડે પૈસા પકડે તમે.
હાલો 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 હાલો.
હો.
હા, તો જીગરભાઈ તમે ગોમમાં જ જાઓ ને?
હવે હું ગામમાં જડા લેતા હતો તમે.
હા, તો મને લેતા જાડો.
હાડ.
હા.
અલ્પેશભાઈ બે જડો હવે.
છોકરા કાકા આવજો.
એ દાળવી જીગો.
લા, બાઈક કેમ ચાલતો લાગે?
પેલા ઓના ઉપર બેહો કાકા.
તો ઓમ ઓમ ચમ ચમ ચાલતો લાગે?
હા, એ બેહો. પછી આ ભમાવો. હા, પછી આ દબાવો આ.
ઓમ ભગાય. આમ ભાઈ ગેલ પાલ ગેલ પાલ, બે બે બે.
પછી ગેલ પાલો. હા હા, તમે પેલા ગેલ પાણી ચાલુ કરો. જવા દો થોડું થોડું.
ચલ ચલ, બે
જવા દે તમે. જવા દો, જવા દો, જવા દો. ડાઉન જવા દો, જવા દો.
બે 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 બે.
નમાવો થોડું. નમાવો એકદમ. આ ડાઉન જવા દો, દોડી જવા દો.
ચલ ચલ.
એકદમ નમાઈ ગયો. નમાઈ ગયો, નમાઈ ગયો, નમાઈ ગયો, નમાઈ ગયો.
પૈસા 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 પૈસા. બકરો બકરો બકરો, પૈસા પૈસા
એ કાકા, મામા જો મારા છોકરા કાકા પડી ગયા.
પૈસા પૈસા. બકરો બકરો, પૈસા પૈસા, બકરો, પૈસા પૈસા, બકરો.
તારે બાઈક ઊભું કરો. મારે એક્શન કરવા.
એટલે આ છોકરા કાકો ભાઈ ગયા હે.
પૈસા પૈસા પૈસા.
મોય મોય મોય.
ઓ ઓ ઓ ઓ, પંપલ પંપલ પંપલ.
ભાઈ દુખે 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 ભાઈ ભાઈ દુખે દુખે ભાઈ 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 મને દુખે દુખે.
મારો કાકો મરી ગયા. કાકા, કાકા, હું ગયો. મારો કાકો મરી ગયા.
ફોન કરો, ફોન કરો, મને લાગ્યું મને. ફોન કરો, ફોન કરો. ભાઈ છે દવાખાને લઈ જાય.
તમારો ફોન આવજો, મારા જીગલભાઈ ફોન કરવાનો છે.
દીકરાને ફોન કરો ને ભાઈ ભાઈ.
જીગલભાઈ નંબર કાઢી આલજો.
ખાલી ખાલી હાલો.
હલો જીગલભાઈ, આ આમાં માચા આવો છોકરા કરવા મંદિર. આ પડ્યા એ બાઇક લઈને અત્યારે જાઓ. હા, આવી ગયા.
અમે દુખે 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 છે.
છોકરા કાકા, તમારે દુઃખ નતું ને ડૂબવું હજી હજી.
શું કરું? બાઈક લઈ જા, બાઈક લઈ જા મારે.
લા, છોકરા કાકા શું કર્યું છે આ?
આ બાઈક પડ્યા હતા,
બાઈક બાઈક લઈ
બાઇક લઈને
બાઈક પર
બાઈક બાઈક
પડ્યા લાજુ બાઇક.
પડી ગયા.
બાઈક લે.
તમારા વજન ક્યાં બાઈક હાલવાનું તો ક્યાં આવડતું હતું?
છોકરા કાકા કે અમારે કીધું જોવા છે.
દીકરી લઈ જા, બાઈક લઈ જા, મારે લઈ જવું, મને લઈ જા.
બાઈક ભાજીનો ખર્ચો આલો પડે 5000 રૂપિયા.
હાલ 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 હાલ.
હા, હેડો. હું અલ્પેશભાઈ ફોન કરું કે લઈ જાય.
હો હાલ,
તો કે ભાઈ હું મારે જ રાખવું પડે, મારે ભોડે જ પડશે આ.
લઈ જા લઈ જા લઈ જા.
તારે.
હા ભાઈ, પૈસા હાલ દે મને, લફો હાલ દે, પૈસા હાલ દે ભાઈ.
હા, હાલ તો હું આપું છું, પછી પાછા આપી દેજો મને.
હાલો હાલો, લે ભલે જા, લે 5000, 5000 હો.
એ હા,
બાઈક લઈ જા ને 5000 લઈ જા હો.
હા.
દુખે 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 છે દુખે છે
એ ભૂરા, તારા કાકા હારા જગ્યાએ બતાવજે, પગ ભાજી ગયો છે ને ખરી જાય રા.
દુખે.
ફોટો ફોટો પડાવજો.
ફોટો પડાવે છે, ફોટો.
ઓવે તો કે પટી જાય, પેલા ભગવાનના ઘરે જતા નહીં.
ના ખબર પડે તે વસ્તુ ખરીદવી નહીં, જેમ કે સાધન છે કે પશુ છે, બરાબર? અને અમારી બનાસ ડિજિટલ 8511 ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.
જય માતાજી.